મારું નામ કાંતિલાલ ભૂત છે. હું રાજકોટના જીવરાજ પાર્કમાં રહું છું અને આ દરેક માર્કેટમાં જઈ, શાક માર્કેટમાં જઈને થેલીઓ ફ્રી આપું છું. એટલે એ અમારે ત્યાં માર્કેટ છે, અમે જાતા તો મને થયું કે સારું, આ તો બધું બહુ બગાડે છે બધું, તો શું કરું? મારા પત્નીને પૂછ્યું તો કે આપણે થેલીઓ દઈ તો લોકોને. એટલે થેલીઓ અમે જાતે બનાવીએ છીએ બે જણા, અને કણકોટ પાટિયામાં ત્યાં છે ને શનિવારે ભરાય છે. ખૂબ સરસ કાપડ મળે છે, પસંદ કરી સારું કાપડ લઈ આવવાનું, આખો દિવસ થેલીઓ બનાવવાની અને સાંજે ક્યાંય કોઈ એક માર્કેટ રાજકોટની જવાનું. જેમ કે હું પારવડી ચોકમાં ફૂલ માર્કેટ છે, પછી આપણા રામનાથપુરા શમશાન પાસે જબરજસ્ત ફૂલ માર્કેટ છે, ત્યાં પણ જાઉં છું અને બધે જાઉં છું. જસદણ હમણાં છેલ્લે ગયો તો ત્યાં સો થેલી આપી શાક માર્કેટમાં. સૌથી પહેલાં ગાંધીનગર ગયો તો અમદાવાદ પણ ત્રણ દિવસ સુધી દોઢસો થેલી લઈને આપી. એવી રીતે હમણાં જસદણ, પછી મોરબી, ટંકારા અને એ રીતે બધે ગામ આસપાસમાં જાઉં છું. અને મને થાય છે કે સારું કામ છે અને મારા પત્નીનો સહયોગ પૂરેપૂરો એમ કહી શકું, નહીં તો ન થઈ શકે. અને લોકો માને પણ છે. આપણે જોઈ શાક માર્કેટમાં તો કહીએ ના ના સાચી વાત છે, આપણે જબલા ન લેવા જોઈએ, તો થેલી લઈએ, એમાં નાખી ઠલવી અને જબલું પાછું આપી દઈએ તો આપણું પર્યાવરણ સારું રહેશે અને આપણી માંદગી ઘટશે અને હવામાન સારું રહેશે, તો આપણા બધાયના લાભમાં છે. એવું નથી કોઈ ચમત્કારની વખત કોઈને થાય કે આ કેવી રીતે ચાલે છે તમારું, પણ લોકો ખૂબ દાન આપે છે. અત્યારે અઠવાડિયામાં બે ફોન આવે કે કાંતિભાઈ કાંઈ પૈસા ઘટ્યા? એટલે લોકો અત્યારે મારી પાસે ચાલીસ હજાર રૂપિયા રોકડા પડ્યા છે. સરકાર પણ આ બાબતે જાગૃત છે, ખૂબ સારું અભિયાન ચલાવે છે પ્લાસ્ટિક મુક્તિનું. અને રાજકોટ કોર્પોરેશન પણ દર અઠવાડિયે બે દિવસ એક વોર્ડમાં જૂના કપડાં આપી અને થેલી આપે છે. ખૂબ સારી વાત છે. આ બધા પ્રયત્નોથી મને લાગે છે કે આપણું પર્યાવરણ ચોખ્ખું રહેશે, ચોખ્ખું બનશે. આ સાથે સાથે અમે બીજું પણ કામ કરીએ છીએ. હું દરરોજ રેસકોર્સમાં બાલા સાહેબ ખેડૂત હાટ ભરે છે ત્યાં જાઉં છું દર રવિવારે, ચાલીસ પચાસ થેલી લઈ જાઉં. ઉપરાંત છે ને અમે જામનગર રોડ ઉપર એક સ્કૂલ ચલાવીએ છીએ, એ ટ્રસ્ટની સ્કૂલ છે, Anmol education and charitable trust છે, એનો હું સ્થાપક સભ્ય છું. અત્યારે ચારસો બાળકો ટોટલી નિઃશુલ્ક ત્યાં ભણે છે. જે ભીખ માંગતા હતા જાજા બાળકો એ બધા એકથી નવ ધોરણ સુધી ભણે છે.